રાજુભાઈ ભાષણ કરે ને એ ઉપરથી લઈ હરખો ફોકસ કરીને બે નંબરનું અને એક નંબરનું ને એવી રીતે લઈ આવે અને વિડીયો ફેરવીને એક ટુકડો લઈ લે. રીલ્સમાં એમાં કામ લાગે. હા, ને તું બે મિનિટ એટલે અહીંયા
એટલે આજ તો પણ જામો પાડી દીધો છે. જે લોકો જે લોકો એવું સમજતા કે પોલીસની તાકાતથી મહાપંચાયત નહીં થવા દઈએ, એ લોકોને માર્કેટિંગ યાર્ડમાં પણ કહ્યું તું, અમે જગતના બાપ છીએ, તમારા પણ બાપ. અમે સંયમ રાખીને બેઠા છીએ, અમને શાંતિ જાળવવામાં રસ છે. પણ કોઈ એવું સમજતું હોય કે પોલીસ એના બે દંડા મારે, એના વિડીયો વાયરલ કરે, ખેડૂતને આવતા રોકે, તો ખેડૂત અહીંયા મહાપંચાયત નહીં કરે. આવું પોલીસ અને ભ્રષ્ટ ભાજપના નેતા ગાંધીનગરમાં બેઠા સમજતા હતા. દોસ્તો, જે લોકો આ સમજતા હતા એને આજે તમે, મહિપાલભાઈ પધારો, આજે તમે એક વાત તો સાબિત કરી દીધી કે અમે ખેડૂતો ઈચ્છીએ. તમે રોડ બંધ કરી દીધા, રોડ પર બેરીકેડ લગાવ્યા, એક સો થી વધારે ચેકપોસ્ટ મૂકી, તેમ છતાંય પગપાળા હાલી અને અમારા હજારો ખેડૂતો અહીંયા પહોંચી ગયા છે. અહીંયા આજે ક્યારુના સકરાવે સીડ્યા હતા, ક્યારુના સકરાવે સીડ્યા હતા.
પૂછતા રહેજો.
પરસોત્તમભાઈએ કહ્યું પરસોત્તમભાઈએ કહ્યું કે હવે આવી જાઓ. મેં કીધું લોકો તો કે રાજુભાઈ તમે ચોકમાં પગ મૂકો અને જો ત્રીસ સેકન્ડની અંદર બધી શેરીમાંથી ખેડૂતો ઉમટી ન પડે તો મને કહેજો. વિડીયો એનો સાક્ષી છે. અહીંયા મેં પગ મૂક્યો ત્યારે વીસ લોકો હતા અને અડધી મિનિટની અંદર બે હજાર લોકો અહીંયા ભેગા થયા. બોટાદમાંથી જે ક્રાંતિની મસાલ સળગી છે, આ મસાલ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચવાની છે.
આ ઉપર ઉભા એનો ફોટો લઈ લેજો.
દોસ્તો, ગઈકાલથી અન્નનો ત્યાગ કર્યો છે એટલે જે તાકાતથી બોલવું છે તાકાતથી બોલી નથી શકતો, પણ મારા ખેડૂતોને જોવું એટલે અંદરથી પોરાના પલ્લા છૂટે છે. નીચે નીચે રાખજો ભાઈ, નીચે રાખજો.
ખેડૂતનો વજન છે એમ તો લઈ જાઓ. તમામ મિત્રો, આજે ખૂબ મહત્વની વાત આજે ખૂબ મહત્વની વાત કરવી છે અને પ્રશાસનને એક સંદેશ આપવો છે. આપ સૌને વિનંતી કરું, થોડી વાર માટે શાંતિ રાખો દોસ્તો. આપણી પાસે માયકની એવી કોઈ જબરજસ્ત વ્યવસ્થા નથી, છેલ્લે સુધી અવાજ પહોંચવામાં અગવડ ઊભી થાય એટલા માટે હું તમને કહું છું, થોડી વાર શાંતિ રાખો દોસ્તો. બોલો ભારત માતા કી. ભલે આવે આવો તમે બેહો. અહીંયા અહીંયા તમે બેઠા છો. હવે ત્રણ જિલ્લાની પોલીસ ભેગી થઈ અને કીધું કે અમે હળદરમાં ખેડૂતોને મહાપંચાયત નહીં કરવા દઈએ. ત્રણ જિલ્લાની પોલીસને સામો સંદેશ આપ્યો કે અમે ધારીએ એ કરીએ, ખેડૂતના દીકરા છીએ. ભાજપના નેતાઓને પણ કહીએ, બોટાદ કરડા માર્કેટિંગ યાર્ડમાં રહેલા સત્તાધીશોને કહીએ છીએ, આ ભાડાની ભીડ નથી, આ સ્વયંભૂ ઉમટી પડેલો ખેડૂતોનો આક્રોશ સાથેનો જન સેલાબ છે. તમે બધા બેસી જાઓ, કોઈના બાપની તાકાત નથી કે અહીંથી રૂવાડું કોઈનું ખાંડું કરી શકે. બધા મિત્રો બેસી જાઓ. અહીંયા જ્યાં સુધી તમે બેઠા છો ત્યાં સુધી તમને કોઈ હલાવી ડગાવી શકવાનું નથી. દોસ્તો, જે મહત્વની વાત હું કરવા માટે આવ્યો છું, મારી વાત શાંતિથી સાંભળો. મીડિયાના માધ્યમથી બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને કહીએ છીએ કે આવતીકાલે અગિયાર વાગ્યા સુધીમાં જો બંને માંગણીઓ લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે તો આવનાર અમારા કાર્યક્રમ તો ચાલુ રહેશે, પણ આવતી એકત્રીસ તારીખે અરવિંદ કેજરીવાલજી બોટાદના પ્રવાસે આવશે.
બે જ મિનિટ હો, પગ હજળ થઈ ગયા.
બીજી એક મહત્વની વાત કે આવતીકાલ અગિયાર વાગ્યા સુધીમાં લેખિત બાહેધરી ન મળે તો એકત્રીસ તારીખે આખા ગુજરાતના ખેડૂતોને અહીંયા ભેગા તો કરીશું, પણ જે સિંઘમના દીકરાઓ આજ સવારના દંડા પછાડે છે એને કહીએ છીએ, પાંત્રીસ વર્ષનો યુવાન એક છાતીનું બટન ઉગાડીને તમને કહેવા આવ્યો, તમારા દંડામાં તાકાત હોય મારો. અમારી લડાઈ દેવકરણભાઈ, અમારી લડાઈ યાર્ડના સત્તાધીશો સામેની લડાઈ છે દોસ્તો. આ લડાઈ જે વેપારીઓ કડદો કરી અને ખેડૂતોના ખિસ્સા કાપે છે એની સામેની લડાઈ છે દોસ્તો. અને આ અમારી વ્યાજબી માંગણીમાં ગાંધીનગરમાંથી આદેશ થાય કે ખેડૂત ભેગો ન થવો જોઈએ, ખેડૂતની વાત માનવાની નથી, તો એ લોકોને કહીએ છીએ પોલીસથી કામ નહીં પતે, બોર્ડર ઉપર અમારા જ દીકરા ઉભા છે અને બોલાવવા હોય બોલાવી લે. અમે કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અમે કોઈને ઉશ્કેરવા નથી આવ્યા. અમારા ગામડે આવીને જો અમારા જગતના બાપને નળિયું બદલવું હોય તો વી વી વરસ લાગે છે, એ આક્રોશ વ્યક્ત કરવા માટે આવ્યા છે. આ ગુજરાત અમારા બાપનું છે, આ માર્કેટિંગ યાર્ડની સંસ્થા અમારા બાપની છે, આ બધું અમારા બાપનું છે. તો અમને રોકવા વાળા બે ટકાના ભાજપના ગરતડિયા આપણને રોકવાના પ્રયત્ન કરે તો એની સામે મજબૂતાઈથી અવાજ ઉઠાવીશું દોસ્તો. આજે બીજી એક મહત્વની વાત કે આવતીકાલ અગિયાર વાગ્યાનો સમય આપ્યો છે, જો અગિયાર વાગ્યા સુધીમાં પ્રશાસન દ્વારા, માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા લેખિતમાં બાહેધરી નહીં આપવામાં આવે તો એક તો આવતી એકત્રીસ તારીખે અરવિંદ કેજરીવાલજી આવશે અને અમે લોકો પરમ દિવસથી ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે તમામ માર્કેટિંગ યાર્ડની મુલાકાતે જઈશું અને ત્યાં તમામ જગ્યાએ સભા કરીશું.
થોડાક નીચે બેન વિડીયો ટુકડા લઈ શકાય. આ બાજુ આવતા રહો પાછળ.
આ આ લડાઈ માત્ર બોટાદ પૂરતી નહીં રે. જ્યારે માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડમાં ખરા બપોરે અમારો જગતનો બાપ તડકામાં બેઠો તો, પરસેવો વળતો તો, આ જગતના બાપની વાત સાંભળવા માટે સત્તામાં રહેલા લોકોને બિલકુલ નવરાઈ નહોતી. ત્યારે મોઢું ધોતા ધોતા એક ભાઈએ મારો વિડીયો બનાવ્યો. મને ખબર નહીં કે એનો વિડીયો બને છે, પણ અંદરથી આક્રોશ વ્યક્ત કરતો હતો કે આ ખેડૂતોનો જે પરસેવો પડે છે વ્યાજ સાથે હિસાબ ન લઉં તો મારી માયો પાણો.
જે માણસે જે માણસે અન્નનો ત્યાગ કર્યો છે એ માણસને તમામ લડાઈ લડતા આવડે. પણ ગાંધીનું ગુજરાત છે અને અમે જગતના બાપ છીએ, ક્યાંક ને ક્યાંક અમારી મર્યાદામાં છીએ. બાકી પોલીસની તાકાત શું છે? અહીંયા રહેલા પ્રશાસનની તાકાત શું છે? અમારી સંસ્થામાં આવી વેપારીઓ લૂંટે, સત્તાધીશો લૂંટે અને ભાજપના નેતાઓ વેપારીઓને સપોર્ટ કરવા માટે પોલીસને આડે હાથ રાખે. પોલીસ દિવાલ બનીને ઊભી છે. ત્યારે પોલીસને કહીએ છીએ, આજે હળદર ગામમાં આવી અને કોઈની હળી કરવાની કોશિશ નહીં કરતા. બે દિવસ તમે જે ખેલ કર્યો, આ ખેલ અમે જોયો છે. તમે વારંવાર વાદીની માફક એરું કાઢતા, આજ અમે નોળિયો કાઢો. બે જણા જાય તો ક્યાં જાવ છો, હું છે પૂછતા હતા. આજ બે ગાડીઓ આવી, મારા બેટા મારો મારવીએ ગયા. કેમ ભાઈ? તમને વિનંતી એ પણ કરું દોસ્તો, ક્યાંક એવું બને બે લુખ્ખા માણસો એ લોકો મૂકી દે, ક્યાંક કાકરી ચાળો કરવાના પ્રયત્ન કરે, તો આવા લોકોને આપણે પકડી લેવાના છે. આપણા વધુમાં વધુ કેમેરા ચાલુ રાખવાના છે. મહત્વની એક મારી જાહેરાત છેલ્લી કરી, તબિયત નાદુરસ્ત હોવાના નાતે ભાષણ કરાકર નહીં કરી શકું, લાંબુ નહીં ચલાવી શકું, પણ એક વાત દાવા સાથે કહું છું, પરિણામ નહીં મળે ત્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાંથી પ્રાણ જવાના નથી. ગઈકાલે પ્રતિજ્ઞા કરી હતી, અન્નનો ત્યાગ કર્યો ત્યારે એક મહાપંચાયત નહીં થાય ત્યાં સુધી એક દાણો મોઢામાં નહીં નાખું. આજે મારા ખેડૂતોએ મહાપંચાયત કરીને બતાવી દીધી. અહીંયા મીડિયાના મિત્રો પણ છે, અહીંયા લાઈવના માધ્યમથી ભાજપના નેતાઓ ઓફિસ બેહી બેહીને આજ જોવે છે. ક્યાંક ને ક્યાંક જે લોકો સમજતા કે બસ અહીંથી પોલીસને મોકલો, હટાવી દો, વાત પૂરી થઈ જાય, એને કહીએ છીએ કે તમે ખૂબ ખોટા વચનો આપ્યા. આજે પત્રકાર મિત્રોને બોલાવી અને યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી અને જે એક અઠવાડિયાથી કેસેટ વગાડતા એના કેસેટ ફાડીને વગાડી. ખેડૂતો સાથે સુખદ સમાધાન થઈ ગયું છે આવું કહ્યું. આપણે પત્રકારોએ પૂછ્યું શું થયું, તો કે યાર્ડનો કરદો યાર્ડમાં હવે બે ખેડૂત આવે એનો કરદો નહીં થાય અને જો કરદો કોઈ વેપારી કરે તો અમારો ઇન્સ્પેક્ટર ત્યાં જશે, એના પર ખરેખર સાચું શું છે એ તપાસ કરશે. હવે તમારા ઇન્સ્પેક્ટર ચોર છે, તમારા વેપારી ચોર, ઇન્સ્પેક્ટર ચોર, સત્તાધીશો ચોર, કમિશન એજન્ટો પણ. આજે દુઃખ સાથે કહું છું, મારી માવડીઓ અહીંયા બેઠી છે, એક વખત એને આવીને પૂછો ખરા, જેલમાં ત્યાંથી સમજણા થયા ત્યારથી રાતથી કામ કરે, ત્યાંમાંથી બહાર નથી નીકળ્યા. આ પીડા એક ખેડૂતના દીકરા તરીકે થાવી જોઈએ દોસ્તો. જેટલું જીવશું એટલું, પાંત્રીસ વર્ષ થયા છે, અમે જેટલું જીવાય એટલું જીવશું, પણ એક વાત દાવા સાથે કહું છું, આવનાર પાંચ પેઢી યાદ કરે ને એવું જીવન જીવીને જવાનું છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અહીંયા આપણે બધાએ બેસી રહેવાનું છે. લાઈવ સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો આજે સાંભળતા હોય, જોતા હોય, એને વિનંતી કરીએ છીએ કે હળદર ગામની અંદર કિસાન મહાપંચાયત ચાલુ થઈ ગઈ છે. આ પંચાયત અહીંયા ને અહીંયા બેહારી રાખવાના લોકોને અને જેમ બને એમ આજુબાજુના ગામડામાં ફસાયેલા લોકોને કહીએ છીએ કે આવી જાઓ, હળદર આવી જાઓ. આમ નજર કરો છો બજારો ભરી ભરીને લોકો આવે છે, આ બાજુ નજર કરો બજારો ભરી ભરીને લોકો આવે છે. પેલા બોલેરા વાળા ડબ્બા વાળા હવારના લોકોને ગોતતા એને કહીએ આ લોકો રહ્યા ખેડૂતો. દોસ્તો, અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ લાકડી પછાડવાની કોશિશ કરે, આપણે ઊભું થવાનું નથી. આપણે આપણી જગ્યા પર બેસી રહેવાનું છે. અને જ્યાં સુધી મારા ખેડૂતો બેઠા છે ત્યાં સુધી પ્રશાસનની તાકાત નથી કે રાજુ કરપડા અહીંથી હટાવી શકે. મારી બે જાહેરાત હતી મહત્વની, એ જાહેરાત મેં કરી દીધી. આવતીકાલ અગિયાર વાગ્યા સુધીનો આપણે સમય આપ્યો છે. આવતીકાલ અગિયાર વાગ્યા સુધીમાં પરિણામ મળે તો ઠીક છે, નહીતર અમે ખેડૂ ખેડૂની રીતે છીએ. છેલ્લી વાત એ પણ કરી દઉં કે હળદર ગામમાં તો હું આવ્યો, પણ આ ગામની જે મેં ખરેખર આ ગામના એક એક યુવાનની હોશિયારી જોઈ, મને એવું લાગ્યું કે જ્યારે પોલીસ ગોતતી હોય ત્યારે પ્રવીણભાઈ હળદરમાં આવતો હોય. ઓલી બાજુથી સમાચાર મળ્યા, હું બેઠો તો સમાચાર મળ્યા એ કે ગાડી બે આવે છે પોલીસની. તો એક ભાઈ મને પકડીને કે બેસી જાવ મોટરસાયકલમાં. હું બેઠો ને એમને મારા મારો આવડો કપા એમાં મોટરસાયકલ જવા દીધું. એક હાથમાં એ ભાઈને ફોન, આવી રીતે કપામાં મોટરસાયકલ છતાંય જવા દીધું. સામે જઈ અને બહાર દીધા, ફરતા આખા ગામ ફરતા છોકરા ઉભા રાખી દીધા. પોલીસને નહોતી ખબર કે અમે ક્યાં, પણ પોલીસ ક્યાં ક્યાં છે ને અમારા ખેડૂતોને ખબર હતી. કેટલાયને એવું હતું કે કાળી ગાડી લઈને જાવી, સિવિલ ડ્રેસ પહેરીને જાવી તો નહીં ઓળખે. અમારા ખેડૂએ તો સિવિલ ડ્રેસમાં એમની ઓયડું જોઈને કહી દીધું કે પોલીસ. આ ગામની મને ખરેખર અંદરથી એટલો ઉત્સાહ છે કે આ ગામની મુલાકાતે ખરેખર આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ આવવું જોઈએ. અને આજે જે અમને પોલીસની આ સુરેન્દ્રનગર મારા ઘરની બહાર ઊભી છે ગઈકાલથી, આજે ત્રણ વાગે અકળાણા એ કે આ બહાર નો નીકળ્યો કેમ? અમારે કેવલ મારી ગાડી હાકે એની વાહે વાહે ફરે ને કેવલ ને મજા આવી. એ મને કે પોલીસ સાહેબ મારી વાહે, મેં કે આખા સુરેન્દ્રનગરમાં ફેરાય.
એ મૂરખના સરદારો ન ખબર પડે કે આઠ રાઉન્ડ સુરેન્દ્રનગરના હુકામાં માર્યા. બે કલાક સુધી એને ફેરવા જ કર્યા, ફેરવા જ કર્યા. દોસ્તો, ત્રણ વાગે મારા ઘરે લેડીઝ પોલીસને લઈ અને ઘરમાં તપાસ કરવા માટે ગયા અને ઘરમાં જઈને કહ્યું કે રાજુભાઈ કરપડા અહીંયા હંતાણેલા છે. મારી બાઈએ જવાબ દીધો કે અમારા ખેડૂતનો દીકરો હંતાઈ ન બેઠો હોય, કાકા ભાઈ. અમે ખેડૂતના દીકરા છીએ દોસ્તો. આ રૂમાલ નથી, આ રૂમાલ નથી દોસ્તો. ખેડૂતો માટે લડાઈ લડવા નીકળ્યા એનું મોતનું કફન બાંધીને નીકળ્યા છીએ. જે લોકો દડાવવાની વાત કરે છે, દંડા દેખાડવાની વાત કરે છે, એને કહીએ છીએ, ગઈકાલે પણ કીધું તું, ટોટીએ દૂધ પીને અમે મોટા નથી થયા દોસ્તો. અને હવે કહીએ છીએ, કોઈને ઉશ્કેરતા નથી, પણ હવે જ એની માએ હવા હેર હોઠ કાઢી હોય રિયા આવે. આપ સૌ માટે બધી વ્યવસ્થા આપણે સાંજે જેવી રીતે માર્કેટિંગ યાર્ડમાં ગોઠવી હતી એ મુજબ વ્યવસ્થા ગોઠવાતી જશે. આજુબાજુના ગામડામાં હવે મેસેજ આપી દો કે મહાપંચાયત થઈ ગઈ છે, પરિવર્તનનો શંખ વાગી ચૂક્યો છે અને જેવી રીતે વિસાવદર વાળી થવાની વાત હતી, હવે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર બોટાદ વાળી થવાની છે. ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં બોટાદ વાળી થશે અને આવનાર બે હજાર સત્યાવીસમાં તમામ વિધાનસભામાં બોટાદ થશે.
તમારે સમજો ઉભું રહેવું ને છોકરો રે ને ત્યાં વહી જાઓ, ત્યાં ઉભા રહી જાઓ, ત્યાં વયા જાઓ.
દોસ્તો, અંદરથી પીડા ખૂબ છે. જ્યારે આપણા ખેડૂત માતાઓ બહેનોને જોઈએ છીએ, આપણા વૃદ્ધ મા બાપને જોઈએ છીએ, અંદરથી પીડા થાય છે. સાઠ વર્ષની ઉંમરે, પંચાવન વર્ષની ઉંમરે જાણે સો વર્ષના માજી થઈ ગયા હોય ને એવી હાલત એમની થઈ ગઈ હોય છે. શરીર તોડી નાખ્યું કામ કરી કરી, શરીર તોડી નાખ્યું કામ કરી કરીને, છતાં એકવાર પૂછો, દીકરાની વવારુને હોનું ચડાવવું હોય પોતાના કાનની તરોટિયું ભંગાવવા જવું પડે. આ પીડા છે દોસ્તો. ઘીરે લગ્નનો ઢોલ વાગતો હોય, દીકરાના લગ્ન હોય, લગ્ન આવ્યા હોય, લગ્નનો એક બાજુ ઢોલ વાગતો હોય, બીજી બાજુ એ વરરાજાનો બાપ ગામમાં વ્યાજે પૈસા ગોતવા નીકળે ને આ પીડા રાજુ કરપડા થાય છે. બહેનો હોનીની દુકાને જઈ પોતાનું હોનું ભંગાવે છે, આ પીડા થાય છે. અને આ તમામ પીડાઓનો એક જ રસ્તો છે કે યાર્ડના સત્તાધીશો જે ખેડૂતોને લૂંટે છે એને અહીંયાથી દૂર કરવા અને આવનાર સમયની અંદર તમામ વિધાનસભાઓની અંદર, તાલુકા જિલ્લા પંચાયતની અંદર બોટાદ વાળી કરવાનો સમય પાકી ગયો છે દોસ્તો. વધારે વિશેષ કાંઈ વાત નથી કરવી, પણ આજે અહીંયા ઉપસ્થિત તમામ ખેડૂત ભાઈઓનો કાંઈ વાત, આપણે બધા બેહી રહ્યો, ગાડીઓ આવે બધા બેહી રહ્યો દોસ્તો. કેવા દોસ્તો, કોઈએ બેઠી જાઓ. દોસ્તો, બેઠી જાઓ. બોલો ભારત માતા કે. બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. અરે ગાડીઓ ભલાવે, તમે બેસી જાઓ દોસ્તો. આપણને અરે દોસ્તો બેસી જાઓ. આપણને આપણને દંડા મારે તો અહીંથી હલવાનું નથી. અરે તમામ દોસ્તો વિનંતી કરું, બેસી જાઓ.
ભાઈ નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ. બોલો ભારત. રાજુભાઈ તુમ આગે બઢો, રાજુભાઈ તુમ આગે બઢો. મિત્રોને વિનંતી, નીચે બેસી જાઓ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. લડેંગે લડેંગે. આજે એટલો બધો આનંદ થાય છે કે જે બે દિવસથી ખાધું નતું, પીધું નતું, જેલમાં રહ્યા, પણ આજે દરેકનો એટલો ઉત્સાહ છે અને તાકાત આવી ગઈ છે, તાકાત આવી ગઈ છે. આમને એમ હતું કે આ લોકોને હેડમાં પૂરી રાખશો, હેડમાં પૂર્યા બાદ જમવાનું નહીં આપીએ, પાણી નહીં આપીએ તો ક્યાંક ને ક્યાંક આ લોકો વધશે. પણ એમને ખબર નથી કે આ તો ખેડૂતના દીકરા છે, ખેડૂતના દીકરા ચાર ચાર દિવસ સુધી અન્ન પાણી વગર રહી શકે છે. મિત્રો, આજે એ તાકાત આપણે ખેડૂતો બતાવી છે. મિત્રો, જે વ્યક્તિએ આપણા માટે બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો છે, આપણે એના માટે બેસી ન શકીએ?
આપણે આપણા માટે રાજુભાઈ અન્નનો ત્યાગ કર્યો, આપણે એમના માટે બેસી ન શકીએ. આપણા લડત માટે, આપણા હક અને અધિકાર માટે રાજુભાઈ અન્નનો ત્યાગ કર્યો તો મારી તમારી જવાબદારી છે કે યોગ્ય સ્થાને સ્થાન લો. કોઈના બાપની તેવડ નથી કોઈ વસ્તુ આંગળી અડાડી શકીએ. મિત્રો, હાલમાં જે અત્યારે પોલીસ જે દંડા ફટકારી રહી છે, પોલીસ પણ વિચારી રહી છે કે આ ખેડૂતનો તક, જગતનો તક કોઈના બાપથી બીવાનો નથી. આજે એમના કાળા ખટારા હોય, ધોળા ખટારા હોય.
અહીંયા ઉપરથી લેતો.
આપણે આપણા માટે રાજુભાઈએ અન્નનો ત્યાગ કર્યો, આપણે એમના માટે બેસી ન શકીએ. આપણા લડત માટે, આપણા હક અને અધિકાર માટે રાજુભાઈએ અન્નનો ત્યાગ કર્યો તો મારી તમારી જવાબદારી છે કે યોગ્ય સ્થાને સ્થાન લો. કોઈના બાપની તેવડ નથી કોઈ વસ્તુ આંગળી અડાડી શકીએ. મિત્રો, હાલમાં જે અત્યારે પોલીસ જે દંડા ફટકારી રહી છે, પોલીસ પણ વિચારી રહી છે કે આ ખેડૂતનો તક, જગતનો તક કોઈના બાપથી બીવાનો નથી. આજે એમના કાળા ખટારા હોય, ધોળા ખટારા હોય.
અહીંયા ઉપરથી લેતો.